નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સયાજીબાગમાં છેલ્લા બાર વર્ષથી જોય ટ્રેન ચાલે છે અને તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ થયા નિમિત્તે જોય ટ્રેનને સજાવટ કરવામાં આવી હતી.
કઈ રીતના શું કર્યું છે?
હા, આપણે જે આજે રોજ જોય ટ્રેનનો પણ જન્મદિવસ છે, આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબનો પણ જન્મદિવસ છે, તેને લઈને આપણે જોય ટ્રેનને છે વિશેષ રૂપે આપણે ફૂલોથી એને આમ શણગારવામાં આવેલ છે.